મુજપુર ગંભીરા બ્રિજની ઘટનામાં હજી સુધી તો આપણે ડેડ બોડી ટોટલ નથી થઈ, ત્યાં પહેલા તો પાદરા જંબુસર રોડ પર પણ ફરી જાણે પાદરા જંબુસર રોડ ફરી લોહિયાળ બન્યો હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા આગળ સામે આવી રહ્યા છે. પાદરા જંબુસર રોડ પર એક વ્યક્તિનું મોત થયું છે અકસ્માતના તે પ્રકારના હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ જે વાહન એક્ટિવા આપ જોઈ રહ્યા છો, પલ્સર પ્લેઝર જે ગાડી છે, આ સ્કૂટર જે છે, સ્કૂટરમાં એક મહિલા સવાર હતા ને તેમનું મૃત્યુ થયું. આપણી સાથે લુણા ગામના પૂર્વ સરપંચ છે કે જેઓ આ ઘટના જાતે જોઈ છે. સરપંચ, શું હતી સમગ્ર ઘટના?
હું એ બેનની પાછળ જ ચાલતો હતો અને અહીંયાથી ગાયો આમ વરી, તે ગાયોએ જે ભેટી મારી બેનને, આ ટ્રકવાળાનો હક જ નહોતો. ડ્રાઈવરને મેં જ કહ્યું તો અહીંયાથી જતો રહે ભાઈ, એ ટ્રકની નીચે જતા રહે અને પાંચે પાંચ વ્હીલે બેનની ઉપર ચડી ગયા. એ બેન કોનવાના ધારા પટેલ કરીને છે અને એમના હસબન્ડનો ફોન ચાલતો હતો, એમના ખિસ્સામાંથી મેં ફોન બી કાઢ્યો અને સચિનભાઈ કરીને એમના હસબન્ડ છે, તેમને મૂકા કોણ છે બેન? તો કે મારી વાઈફ છે. મૂકો આવો એક્સિડન્ટ થયો છે અને અહીંયા ઘટના સ્થળે જ ઓફ થઈ ગયેલા છે. અને પછી મેં 108ને ફોન કરીને એમને સરકારી દવાખાનામાં મોકલ્યા છે.
એમની એક્ટિવા સ્પીડમાં હતી કે
ના, એક્ટિવાને બે એક જ સાઈડમાં ધીરે ધીરે ચાલતું હતું, પણ ગાયો અહીંયાથી વળી નીકળીને એ મારી લાઈફની મારી સામે જ થયું છે.
એટલે ગાયે ભેટી મારી,
ગાયો, બે ગાયો લઈને જ બેનને ટ્રક ભરી જતા રહ્યા.
એટલે
બેન પાંચે પાંચ વ્હીલર ટ્રકનો ચડી ગયો.
એક વ્યક્તિનું મૃત્યુ થયું છે,
એક બેનનું, એ ધારા પટેલ નામ છે કોનવાના, ઓન the spot જ મૃત્યુ થયું છે.
તાત્કાલિક મૃત્યુ. ચોક્કસથી આ છે પ્રિતેશભાઈ પટેલ કે જો અહીંયા આગળ પોતે આ ઘટનાને જોઈ છે ને અહીંયા આગળ જે પ્રકારે અહીંયા આગળ જોઈ શકીએ છીએ તેઓ અહીંયા આગળ જ ઊભા હતા અને તેઓ અહીંયા આગળ આ અકસ્માત જોયો છે ને સામે જે આ ગાડી છે, આ ગાડીના ટાયરો જે છે તેના પર ચડી ગયા છે. હજુ તો મિત્રો મુજપુર ગંભીરા બ્રિજ પર કેટલા લોકોની ડેડ બોડી છે તે હજુ ટોટલ નથી થયું, લોકોની ડેડ બોડી ત્યાં મળી નથી. ત્યાં પહેલા તો પાદરા જંબુસર રોડ ફરી લોહિયાળ બન્યો છે અને પાદરા જંબુસર રોડ પર ફરી એકવાર કહાનવા ગામના એક મહિલાનું મૃત્યુ થયું છે. ઘટના સ્થળે જ તેઓનું મોત થયું છે. ખરેખર જાણે પાદરાને કોઈકની નજર લાગી હોય એ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. એક તરફ મુજપુર ગંભીરા બ્રિજ પરથી લાશો પર લાશો નીકળી રહી છે અને બીજી તરફ પાદરા જંબુસર રોડ પર પણ આ પ્રકારના મોત થઈ રહ્યા છે. કાનવા ગામમાં મુજપુર ગંભીરા બ્રિજમાં પણ લોકોના મોત થયા ત્યારે પાદરા જંબુસર રોડ પર પણ એક મહિલાનું અત્યારે આગળ દુઃખદ અવસાન થયું છે. ઘટના સ્થળે જ તેઓનું મૃત્યુ થયું છે. લુણા ગામના પૂર્વ સરપંચ પ્રિતેશભાઈ પટેલ જેઓ અહીંયા આગળ જતા તેઓએ સમક્ષ આ સમગ્ર ઘટના જોઈ છે અને એક એક્ટિવા ચાલક, એક સ્કૂટર ચાલક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે.